નમસ્કાર. આજની આ ભાગદોડ ભરેલી જિંદગીમાં શું ખરેખર અંદરથી શાંતિ અને સ્વતંત્રતા મેળવવી શકે છે? વેલ, પીપીએનના પુસ્તક પાવર ઓફ ડિટેચમેન્ટ મુજબ જવાબ છે હા, બિલકુલ શક્ય છે. તો ચાલો આજે આપણે અનાસક્તિની શક્તિને સમજીએ. આ એક એવો દૃષ્ટિકોણ છે જે આપણને બંધનમાંથી મુક્તિ તરફ લઈ જઈ શકે છે. ક્યારે એવું બન્યું છે કે તણાવ, ભૂતકાળના અફસોસ અને આધુનિક જીવનનું દબાણ બધું એકસાથે આપણા પર હાવી થઈ રહ્યું હોય? જો આ લાગણી જરા પણ જાણીતી લાગતી હોય તો આ વિશ્લેષણ ખરેખર કામનું સાબિત થઈ શકે છે, કારણ કે આપણે આ સમસ્યાના છેક મૂળમાં જવાના છીએ.
તો આધુનિક તણાવની જાળ, આપણે દુઃખના ચક્રમાં શા માટે ફસાઈ જઈએ છીએ? જુઓ, આ ચક્રમાંથી બહાર નીકળવા માટે સૌથી પહેલાં તો એ સમજવું પડે કે આપણે એમાં ફસાઈએ જ કેવી રીતે, બરાબર ને? તો ચાલો સૌથી પહેલાં એ જોઈએ કે આ આધુનિક તણાવની જાળ આપણી આસપાસ કેવી રીતે ગૂંથાયેલી છે.
આપણે કઈ ભૂલો કરીએ છીએ? વેલ, આ જાળ ઘણીવાર આપણી જાણ બહાર જ બંધાઈ જાય છે. જો, ક્યારેક આપણે તણાવને એવી રીતે પકડી રાખીએ છીએ જાણે એ જ આપણી કિંમત નક્કી કરતું હોય. પછી પેલી જૂની ખરાબ યાદો, એ તો જાણે મગજમાં કોઈ જૂની ફિલ્મની જેમ વારંવાર ચાલ્યા જ કરે છે. અને ધીમે ધીમે આપણે આપણી જાતને સમસ્યાઓ સાથે જોડી દઈએ છીએ. હું બીમાર છું, હું ગરીબ છું, આપણે આવું વિચારવા લાગીએ છીએ, જાણે કે બીમારી કે ગરીબી એ આપણું અસ્તિત્વ જ હોય. આ બધા માનસિક ઘોંઘાટ વચ્ચે ધ્યાન ક્યાંથી કેન્દ્રિત થાય? અને છેલ્લે આપણું ધ્યાન અને આપણો કંટ્રોલ બધું જ ડિજિટલ ડિસ્ટ્રેક્શનના હાથમાં જતું રહે છે.
અનાસક્તિ ખરેખર શું છે? આપણો દૃષ્ટિકોણ ગૂંચવણથી સશક્તિકરણ તરફ કેવી રીતે લઈ જવું? તો સવાલ એ છે કે આ જાળમાંથી બહાર નીકળવાનો રસ્તો શું છે? જવાબ એક ખૂબ જ શક્તિશાળી વિચારમાં છુપાયેલો છે અને એ છે અનાસક્તિ. ચાલો હવે ઊંડાણમાં સમજીએ કે આ શબ્દનો અસલી મતલબ શું છે અને તે કેવી રીતે આપણી ફસાયેલી માનસિકતાને સશક્તિકરણમાં બદલી શકે છે.
ગેરસમજ વિરુદ્ધ વાસ્તવિકતા. જુઓ, જેવો અનાસક્તિ શબ્દ આપણે સાંભળીએ ને, એટલે તરત જ એક મોટી ગેરસમજ ઊભી થાય છે. મોટાભાગના લોકોને લાગે છે કે એનો મતલબ છે ભાગી જવું, જીવનનો ત્યાગ કરી દેવો અથવા તો સમસ્યાઓ તરફ આંખ આડા કાન કરવા. પણ ના, વાસ્તવિકતા આનાથી બિલકુલ અલગ છે. અનાસક્તિ એટલે શરીર અને મનને શાંતિથી જોવાની અને તેમને માર્ગદર્શન આપવાની કળા, જેથી આપણે બિનજરૂરી દુઃખમાંથી મુક્ત થઈ શકીએ. તો પછી અનાસક્તિની સાચી વ્યાખ્યા શું છે? એ છે આત્મા, એટલે કે આપણી અંદર રહેલો એક શાંત, શાશ્વત નિરીક્ષક, જે શરીર અને મનના દુઃખમાં ખેંચાયા વગર તેમને માર્ગદર્શન આપે છે. આ માત્ર એક નાનું દ્રષ્ટિકોણનો ફેરફાર છે, પણ એટલો શક્તિશાળી છે કે તે બધું જ બદલી શકે છે.
આને સમજવા માટે એક બહુ સરસ રીતે વિચારી શકાય. શરીર એક મશીન છે અને આત્મા તેનો એન્જિનિયર છે. જ્યારે આપણને આ વાત સમજાઈ જાય છે, ત્યારે આપણે નિષ્ફળતાઓ સાથે વધુ પડતી આત્મઓળખ બનાવવાનું બંધ કરી દઈએ છીએ. સિમ્પલ છે ને? જ્યારે આ સમજણ આવી જાય ત્યારે નિષ્ફળતાઓને દિલ પર લેવાનું બંધ થઈ જાય છે, કારણ કે ખબર પડી જાય છે કે માર્ગદર્શક તો આત્મા છે, શરીર તો માત્ર એક સાધન છે.
રોજિંદા જીવનમાં અનાસક્તિ. આ દૃષ્ટિકોણ સ્વાસ્થ્ય, કામ અને પૈસાને કેવી રીતે બદલી શકે છે? ચાલો, પણ આ બધી વાતો ખાલી ફિલોસોફી નથી. આ દૃષ્ટિકોણ આપણા રોજિંદા જીવનમાં, ખાસ કરીને સ્વાસ્થ્ય, કામ અને પૈસા જેવા મહત્વના ક્ષેત્રોમાં એક વાસ્તવિક પરિવર્તન લાવી શકે છે. ચાલો જોઈએ, કેવી રીતે?
આ દૃષ્ટિકોણ ખરેખર આપણા આંતરિક સંવાદને, એટલે કે આપણે આપણી જાત સાથે જે રીતે વાત કરીએ છીએ, તેને બદલી નાખે છે. ચાલો જોઈએ. સ્વાસ્થ્યના મામલે હું બીમાર છું એવું કહેવાને બદલે અનાસક્ત દૃષ્ટિકોણ છે, મારું શરીર સાજું થઈ રહ્યું છે અને મારો આત્મા શાંત છે. કામમાં પરિણામના તણાવોને ભૂતકાળની નિષ્ફળતાઓ પર વિચારવાને બદલે શાંતિથી ફક્ત પ્રયત્ન પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે, પરિણામ પર નહીં. અને પૈસાની બાબતમાં હું ગરીબ છું જેવી ઓળખ બનાવવાને બદલે એ સમજવાનું છે કે પૈસા એક સાધન છે અને વર્તમાન પરિસ્થિતિ અસ્થાયી છે. જોયું? આખો એપ્રોચ જ બદલાઈ જાય છે.
આજીવન અભ્યાસનું નિર્માણ. દરરોજ અનાસક્તિ કેળવવા માટેના સરળ પગલાં. ઓકે, તો હવે આ જ્ઞાનને જીવનનો હિસ્સો કેવી રીતે બનાવવો? જુઓ, અનાસક્તિ એ એક કૌશલ્ય છે અને કોઈપણ કૌશલ્યની જેમ તેને પણ અભ્યાસથી કેળવી શકાય છે. ચાલો હવે કેટલાક સરળ પગલાં જોઈએ જે આ આજીવન અભ્યાસ માટે એક મજબૂત પાયો નાખી શકે છે.
અને અહીં એક ખરેખર ઊંડો વિચાર કરવા જેવો મુદ્દો છે. અનાસક્તિ એક એવું કૌશલ્ય છે જે બાળપણથી જ શીખવવું જોઈએ, જેથી સંતુલિત જીવનનો પાયો નાખી શકાય. જરા કલ્પના તો કરો, જો આ કૌશલ્ય આપણને નાનપણથી જ શીખવવામાં આવ્યું હોત તો? જો આ પાયો પહેલેથી જ મજબૂત હોત તો મોટાભાગની ખોટી આદતો અને માનસિક ગૂંચવણોને કદાચ ક્યારે મૂળ નાખવાનો મોકો જ ન મળ્યો હોત. તે એક સંતુલિત જીવનનો કેટલો મજબૂત આધાર બની શકે છે. તો આ છે એક્શન પ્લાન. આ કૌશલ્યને કેળવવા માટે અહીં કેટલીક સરળ પદ્ધતિઓ છે. પહેલું, દરરોજ માત્ર 5 મિનિટ માટે પોતાના વિચારોના પ્રવાહને કોઈપણ નિર્ણય લીધા વગર ફક્ત જોવાનો અભ્યાસ કરો. આનાથી પેલો નિરીક્ષક ભાવ જાગૃત થશે. બીજું, ભૂતકાળના દુઃખને જૂના કપડાં તરીકે જુઓ, જે હવે આપણને ફિટ નથી થતા. યાદ રાખો કે તે શરીરનો અનુભવ હતો, આત્માનો નહીં. ત્રીજું, ડિજિટલ ડિટેચમેન્ટ. ડિજિટલ ઉપકરણોથી દૂર રહેવા માટે ચોક્કસ સમય નક્કી કરો અને પોતાનું ધ્યાન પાછું મેળવો. અને છેલ્લે, દર અઠવાડિયે તમે જે એક વસ્તુને જતી કરી હોય તેની નોંધ કરો, જેથી આ આદત વધુ મજબૂત બને. આ નાના નાના પગલાં સમય જતાં ખૂબ મોટો ફેરફાર લાવી શકે છે.
અને અંતે ચાલો આ એક શક્તિશાળી વિચાર સાથે સમાપન કરીએ. સૌથી મોટી સ્વતંત્રતા પરિસ્થિતિઓથી નથી, પરંતુ તે પરિસ્થિતિઓ સાથેના આપણા જોડાણથી મુક્તિ મેળવવામાં છે. આજ તો અનાસક્તિનો સાચો સાર છે. તે પરિસ્થિતિઓને બદલવા પર નહીં, પરંતુ તેમની સાથેના આપણા સંબંધને બદલવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો અંતિમ વિચારવા જેવો પ્રશ્ન એ છે કે આજે એવી કઈ એક નાની વસ્તુ છે જેની સાથેનું જોડાણ થોડું ઢીલું કરી શકાય?